ગોડાઉનમાં ચોરી કરી અને ભાગતાની સાથે પોલીસે ઝડપી પાડ્યો. કડી તાલુકાના નંદાસણ નજીક આવેલા લક્ષ્મીપુરા ગામની સીમા ખેતરમાં રહેલ ગોડાઉનમાંથી ચોરી કરી ભાગતા ઈસમને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. તેમજ કડી તાલુકાના નંદાસણ પોલીસને નંદાસણ પોલીસે ચોર સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કડી તાલુકાના નંદાસણ ગામ નજીક આવેલા લક્ષ્મીપુરા ગામની અંદર રહેતા કરણ વિજયકુમાર પટેલ, કે જેઓ લક્ષ્મીપુરાથી ડીપીએસ સ્કૂલ તરફ જતા રોડ પર શિવા એન્જીકોન નામનું વર્કશોપ ધરાવતી જૂની મોટરો સ્પેર પાર્ટ લઈ મેન્ટેનન્સ કરી વેચાણ કરવાનો ધંધો વ્યવસાય કરે છે. સરસામાન મૂકવા માટે લક્ષ્મીપુરા ગામની સીમમાં એ ખેતર ભાડેથી રાખેલું છે અને તેમાં વર્કશોપનો સામાન રાખતા હોય છે. જ્યારે તેઓ વર્કશોપ ઉપર હાજર હતા ત્યારે તેમના ગામના રહેવાભાઈએ કહ્યું હતું કે ખેતરમાં તમારો ગોડાઉન આવેલો છે, ત્યાં એક ચોર આવેલો છે, ચોરી કરીને ભાગે છે. જેવું કહેતા કરણ પટેલ તેમજ અન્ય કામદારો સ્થળ પર પહોંચ્યા હતા. લક્ષ્મીપુરા ગામની સીમમાં ગોડાઉન તરીકે રાખેલ ખેતરમાં કરણ પટેલ સહિતના કામદારો પહોંચતા ચોરી કરી ભાગતો રાકેશ દંતાણીને પકડ્યો હતો, જ્યાં કપડાના થેલામાં જૂના સ્પેર પાર્ટનો કિંમત રૂપિયા દસ હજારનો જોવા મળ્યો. તેમજ એક દિવસ પૂર્વે એક લાખના મોટર મશીનના વાયરો તેમજ કેબલ આ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે બાદ કરણ પટેલે નંદાસણ પોલીસને જાણ કરતા પોલીસ આવી પહોંચી હતી અને ચોરને ઝડપી ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી. Bureau report, Thakor Raju.